હાલ અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચન અત્યારે ખૂબ ચર્ચામાં છે. અયોધ્યામાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવાથી લઈને બ્લેકના ડિજિટલ રિલીઝ સુધી બિગ બી ખૂબ ખુશ છે. બ્લેક 4 ફેબ્રુઆરીએ ઓટીટી પર રિલીઝ થઈ. આ દિવસે ફિલ્મે 19 વર્ષ પૂરા કર્યા હતા અને અમિતાભ ખૂબ ખુશ છે. 4 ફેબ્રુઆરીએ રવિવાર હતો. રવિવારે વર્ષોથી ચાહકો અમિતાભ બચ્ચનના ઘરે જલસામાં એકઠા થાય છે. બિગ બી તેમને મળે છે, તેમને ઓટોગ્રાફ આપે છે અને અભિવાદન પણ કરે છે. પરંતુ આ વખતે જલસામાં ચાહકો અમિતાભ બચ્ચન માટે નહીં, પરંતુ તેમના પુત્ર અભિષેક બચ્ચન માટે ઉમટ્યા હતા અને અમિતાભ બચ્ચને પોતાના બ્લોગમાં ગયા રવિવારની ઘણી તસવીરો શેર કરી હતી. આ તસવીરોમાં જલસામાં એકત્ર થયેલી ચાહકોની ભીડ જોવા મળી રહી છે. અમિતાભ ચાહકોનું અભિવાદન પણ કરી રહ્યા છે, પરંતુ ચાહકોની આ ભીડ આ વખતે અમિતાભ બચ્ચનની સાથે સાથે તેમના પુત્ર અભિષેક બચ્ચન માટે પણ જમા થઈ હતી. અભિષેકનો બર્થડે હતો. અભિષેકે આ વર્ષે 5 ફેબ્રુઆરી 48મો જન્મદિવસ મનાવ્યો હતો. અભિષેક બચ્ચનના બર્થડેની એક દિવસ પહેલાં અમિતાભ બચ્ચનના આ ચાહકો હાથમાં પોસ્ટર્સ અને બેનર લઈને પહોંચ્યા હતા, જેમાં અભિષેક શુભકામના આપવાના મેસેજ લખેલા હતા. ચાહકોના હાથમાં અભિષેક બચ્ચનના અલગ અલગ પાત્રવાળા પોસ્ટર્સ હતા, જે તેમની જર્ની અને શ્રેષ્ઠ અદાકારીની ઝલક દર્શાવી રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.